એ મારા અહીંયા પૈસા પડ્યા હમણાં? અચ્છા, હા, thank you. શું નામ છે તારું? તે ઈમાનદારી દેખાડી 20 રૂપિયાની, બરાબર? મારા પૈસા પડી ગયા. હું જોવે છે તારે એ બોલ, હું તને ડબલ પૈસા આપવાનું છું, બરાબર? કેટલા? ચાલ લે, મારા તરફથી હું તને પૈસા આપું છું. ઓકે, હવે આ રીતે ગમે તે કસ્ટમર આવે તો એની ઈમાનદારી દેખાડજે, બરાબર? કોઈના પૈસા હોય એમનું નહીં લેવાના, ડબલ પૈસા આપું છું તને, બરાબર? આ કંઈ વિડીયો કંઈ બનાવવા મૂર્તિ નથી બનાવતો, રાઈટ? આ લોકોને ખબર પડે કે દુનિયામાં ઈમાનદાર વ્યક્તિ છે, એના માટે પ્રોપર હું વિડીયો બનાવું છું. ચલો ગાઈસ, હવે આપણે ત્યાં જઈએ છીએ. ચલો, હું પૈસા આપણે એને આપવાના છે, જોઈએ. ચાલો, ઈમાનદારી દેખાડે છે કે નથી દેખાડતી? ગાઈસ, આજે ઈમાનદાર માણસ છે કે નહીં દુનિયામાં તે ખબર પડવાની છે. જો એ છોકરીએ પોતાની ઈમાનદારી જો દેખાડી દીધી પૈસા બાબતની, તો એને ડબલ પૈસા કરીને હું આપવાનું છું. તો ચાલો, આપણે વિડીયોને આપણે એવું જોવાના છે કે છોકરી પોતાની ઈમાનદારી દેખાડે છે કે નથી દેખાડતી. હા everyone, welcome back to my new vlog. તમારા બધાનું સ્વાગત છે મારા નવા Gujarati વ્લોગ. તો ગાઈસ, તમે જોઈ શકો છો આજનો વ્લોગ ગાઈસ ખૂબ જ અલગ પ્રકારનો બનવાનો છે. ગાઈસ, આજનો ટોપિક છે ઈમાનદાર વ્યક્તિ કેમ ગરીબ હોય. પાછળ આ છોકરી છે, તમે જોઈ શકો છો કે એકલી સવારથી સાંજ સુધી એકલી હોય છે. તમે ચલો ગાઈસ, હવે આપણે ત્યાં જઈએ છીએ. ચલો, હું પૈસા આપણે એને આપવાના છે, જોઈએ. ચાલો, ઈમાનદારી દેખાડે છે કે નથી દેખાડતી? ગાઈસ, આજે ઈમાનદાર માણસ છે કે નહીં દુનિયામાં તે ખબર પડવાની છે. ગાઈસ, ચાલો આપણે જઈએ છીએ, પૈસા આપણે મૂકવાના છે. ચાલો જઈએ. હે, 50નું એક? ઓકે, આના કેટલા? 50 છે એમ ને? ઓકે. ઓકે, 100માં બે આપવા છે? 100ના બે, 100ના ત્રણ આપવા નથી આપવા? 50નું એક જ છે એમ ને? ઓકે, કંઈ નહીં, ચલો, કંઈ નહીં, ચલો. એ મારા અહીંયા પૈસા પડ્યા હમણાં? અચ્છા, હા, thank you. શું નામ છે તારું?
પૂજા.
અચ્છા, એવું છે. અચ્છા, પૈસા મારા પડ્યા તે મને આપી દીધા, thank you. શું નામ કીધું તે તારું?
પૂજા.
પૂજા, ઓકે. આખા દિવસનું કેટલું કમાઈ લે?
150.
150 200 જ કમાઈ લે. તારા મમ્મી પપ્પા અહીંયા નથી? બીજે વેચે છે. ભાઈ બહેનને કોઈ નથી? અચ્છા, એવું છે. તે મને તે ઈમાનદારી દેખાડી 20 રૂપિયાની, બરાબર? મારા પૈસા પડી ગયા. શું જોવે છે તારે એ બોલ, શું જોવે છે? પૈસા જોવે છે? કેટલા જોવે છે?
1000 રૂપિયા.
1000 રૂપિયા? કેમ એટલા બધા 1000 રૂપિયા? તે તારી ઈમાનદારી દેખાડી, વાત તારી એકદમ બરાબર છે, બરાબર? તે પૈસા પણ આપી દીધા. 1000 રૂપિયા કેમ જોવે છે તારે?
મારા પપ્પાની
નહીં જાય? કેમ, શું છે તારા પપ્પા પર?
આ માલ દેવા, માલના આધારે માલની નોસે.
એવું છે. મને આપ્યા છે, બરાબર? હું એને તને ડબલ પૈસા આપી, કારણ કે તે તારી ઈમાનદારી દેખાડેલી છે, બરાબર? મારા મતે કાંઈ વસ્તુ તો તારે એક પણ વસ્તુ નથી જોતી. આ તું વેચે છે, બરાબર? કંઈ વાંધો નહીં, મારા વસ્તુ પણ નથી જોતી, પણ હું તને ડબલ પૈસા આપવાનો છું, બરાબર? કેટલા? ચાલ લે, મારા તરફથી હું તને પૈસા આપું છું. ઈમાનદાર લોકો ઘણા ઓછા હોય છે. ચાલ લે, મારા તરફથી તને 50 રૂપિયા આપું છું, બરાબર? શું નામ કીધું તે તારું?
પૂજા.
હું?
પૂજા.
પૂજા, ઓકે. તારા ભાઈ બહેન?
ઓકે, હવે આ રીતે ગમે તે કસ્ટમર આવે તો એની ઈમાનદારી દેખાડજે, બરાબર? કોઈના પૈસા હોય એમનું નહીં લેવાના, ડબલ પૈસા આપું છું તને, બરાબર? આ કંઈ વિડીયો કંઈ બનાવવા પૂરતી નથી બનાવતો, રાઈટ? આ લોકોને ખબર પડે કે દુનિયામાં ઈમાનદાર વ્યક્તિ છે, એના માટે પ્રોપર હું વિડીયો બનાવું છું. પડી ગઈ ખબર? ગમે તે વ્યક્તિ તો ઈમાનદારી દેખાડજે ગમે તે પ્રત્યે. પડી ગઈ સમજ? સારું, ચાલ, કંઈ વાંધો નહીં. જો છોકરે પોતાની ઈમાનદારી દેખાડી દીધી છે ગાઈસ. મારા પૈસામાં મેં નીચે પાડેલા હતા તો એને સાચું કહી દીધું કે પૈસા પડેલા છે તમારા, અને ગાઈસ, મેં એને ડબલ પૈસા આપ્યા છે. ગાઈસ, તમે જોઈ શકો છો. ગાઈસ, તો આજનો વિડીયો ગાઈસ સક્સેસફુલ રહ્યો છે. તમે જોઈ શકો છો, દુનિયામાં ગાઈસ ઈમાનદાર લોકો હોય છે અને સાચું જે વ્યક્તિએ કીધું એકદમ સાચું કીધું છે ગાઈસ. અમે ઈમાનદાર લોકો હંમેશા ગરીબ જ હોય છે. તમે જોઈ શકો છો ગાઈસ, તમે છોકરીને એના પપ્પા ઉપર 1000 રૂપિયાનો કર્જ હતો. તમે જોઈ શકો છો, મારે જેટલું થયું એટલું મેં એને મદદ કરેલી છે ગાઈસ. અમુક વસ્તુ એવું છે કે વિડીયોમાં દેખાડી પણ નથી શકાતું, તો તમે ગાઈસ, મેં પૂરી કોશિશ કરેલી છે તમને દેખાડવાની કોશિશ. જો ગાઈસ, તમને વિડીયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ગાઈસ, જે મળે તેમ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, તમે જોયો તો 12 વર્ષની છોકરીએ ઈમાનદારી દેખાડેલી છે. તો guys, thank you so much ભાઈ, આ ઈમાનદાર વ્યક્તિ મળતા રહે.